ઝાલોદ તાલુકાની ચિત્રોડિયા ગામની મહિલાને અચાનક પ્રસૂતિનો દુખાવો ઉપડતા એકસો આઠના ડૉક્ટર દ્વારા એકસો આઠમાં જ સફળ ડિલિવરી કરાઈ. આજે તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ ચિત્રોડિયા ગામના મંદિર ફળિયામાં રહેતા અઠ્ઠાવીસ વર્ષીય બહેનને અચાનક ડિલિવરીનો દુખાવો ઉપડતા પાડોશમાં રહેતા આશા વર્કર મધુબેન દ્વારા એકસો આઠને કોલ કરવામાં આવ્યો હતો. એકસો આઠની મદદ માંગતા તરત એકસો આઠના સ્ટાફ જેઓ કે ઈએમટી આશિષ કે ડામોર અને દિવ્યરાજ સી એમના ઘરે એકસો આઠ લઈને પહોંચ્યા હતા. ત્યાં પહોંચતા જ બેનને પ્રસૂતિ આવવાની હતી. તેમને તપાસ કરતાં જે જણાવ્યું હતું કે બેનને પ્રસૂતિનો દુખાવો વધારે હોવાથી બેનને એમ્બ્યુલન્સમાં જ ડિલિવરી કરવાની ફરજ પડી હોય તેમ, એટલે એકસો આઠના ડૉક્ટરો દ્વારા એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરવાની ફરજ કરાઈ હતી. ફિઝિશિયન ડૉક્ટર પરમારના માર્ગદર્શન હેઠળ બેનને બહુ જ કાળજીપૂર્વક એમ્બ્યુલન્સમાં ડિલિવરી કરાવી હતી અને ડૉક્ટર પરમારના માર્ગદર્શનથી ટ્રીટમેન્ટ આપી નજીકના સીએચસી હોસ્પિટલમાં શિફ્ટ કરાયા હતા. ત્યારબાદ પ્રસૂતિ કર મહિલાને જે બાળકની હાલત સારી હોવાનું ત્યાંના ડૉક્ટરે જણાવ્યું હતું. તેથી સફળ કામગીરી કરનાર એકસો આઠના સ્ટાફને પરિવારજનો દ્વારા આભાર પણ વ્યક્ત કરાયો હતો.